હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. રાજ્યમાં હાલમાં 1થી 3 ઇંચ વરસાદની શક્યતા છે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ પણ આવી શકે છે. રાજ્યમાં 28 ઓગસ્ટ સુધી વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાતના સુરત, આહવા, ડાંગ, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે.
વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે ને આપણી સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ છે. અંબાલાલ કાકા, ફરી એકવાર વરસાદની પરિસ્થિતિ જોવા મળી રહી છે. આજે પણ અમદાવાદ, ગાંધીનગરમાં વહેલી સવારથી વરસાદ છે. શું આગાહી છે આગામી દિવસોની અંદર રાજ્યની અંદર કેવો અને કેટલો વરસાદ પડશે?
હમણાં જોવા જઈએ તો લગભગ અડધો ઇંચ, 1 ઇંચ કે 3 ઇંચ જેવો વરસાદ રાજ્યના ભાગમાં થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં થોડોક વધુ પણ વરસાદ થઈ શકે, પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ 28 ઓગસ્ટમાં એક પછી એક બનતા લો પ્રેશરો, બંગાળ ઉપસાગરની જે સિસ્ટમો, અરબ સાગરની સિસ્ટમો બંને વચ્ચે બે મર્જ થતાં રાજ્યના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં આહવા, ડાંગ, વલસાડના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મુંબઈના સંલગ્ન જે ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને સુરતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. કોઈ કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. તાપી નદીનું જળસ્તર વધશે. આ ઉપરાંત અંબિકા, પૂર્ણા વગેરે નદીઓમાં પણ પાણીની આવક વધારે આવી શકે છે. આ ઉપરાંત નર્મદા નદીમાં મધ્યપ્રદેશમાં થતા ભારે વરસાદના કારણે નર્મદા નદીના દરવાજા કદાચ ખોલવાની શક્યતા ઊભી થાય તો નર્મદા નદીનું પણ જળસ્તર વધવાની શક્યતા રહેશે. ઉપરાંત સૌરાષ્ટ્રમાં અમરેલીના કેટલાક ભાગો, ભાવનગરના બોટાદ, ભાવનગર, ગારિયાધાર અને સાવરકુંડલાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પોરબંદરના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. દ્વારકાના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉલ્લેખનીય છે કે મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહી શકે છે. આ ઉપરાંત પંચમહાલના ભાગો, દાહોદના ભાગો, લીમખેડાના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને તે ઉપરાંત બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યાં વરસાદ ઓછો છે એવા કેટલાક ભાગમાં વાવના ભાગોમાં વગેરે અને દિયોદર, થરાદ વગેરે ભાગોમાં પણ વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે કચ્છના ભાગોમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત રાજકોટના ભાગો અને થાનના ભાગો, ચોટીલાના ભાગો, આ ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત સુરેન્દ્રનગરના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. ધ્રાંગધ્રા, હળવદ વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે જ્યાં ઓછો વરસાદ થયો છે તેવા વિસ્તારમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના માંડલ વગેરે ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પાટડી, દસાડાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે આ ઘણા ભાગમાં વરસાદ જે છે અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત ને કેટલીક અને પંચમહાલની કેટલીક જે પૂર્વ ગુજરાતની કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ રહે છે. ખેડૂત ભાઈઓએ જલભરાવ ન થાય તેનું ધ્યાન રાખવું પડશે, કારણ કે નાની નદીઓ આ એ ઉપરાંત વોકળા, વહેળા અને કાંસ આ જે બધી જે હોય અને કેટલાક પાણીમાં જે નિકાલ થતા કેટલાક નાળિયા હોય છે ખેતરોના, તેમાં પણ નાળિયા વગેરે ભાગોમાં પાણી ભરાઈ જશે. પણ ઉલ્લેખનીય છે કે આ પાણી જે છે એ ખેતરોમાં પણ ભરાય છે. હજુ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં વરાપ નથી થઈ, ત્યાં ઘાસનું પ્રમાણ વધી જશે, એટલે જમીન ટીપાઈ જવાની પણ શક્યતા રહેશે.
કાકા, વરસાદ હજી કેટલા માત્રાની અંદર કે કેટલો હજી વરસી શકે છે? ભારે વરસાદ હશે, હળવો વરસાદ હશે રાજ્યની અંદર અને કયા વિસ્તારની અંદર ભારે વરસાદ? કારણ કે અમુક વિસ્તારો એવા છે કે જ્યાં હજી પણ ઓછો વરસાદ પડ્યો છે, ત્યાં ફૂલ વરસાદ થવાની શક્યતા ખરી?
જ્યાં વરસાદ ઓછો પડ્યો છે તેવા વિસ્તારમાં વરસાદ થોડો વધુ પડવાની શક્યતા રહેશે. પાકને અનુકૂળ વરસાદ થવાની શક્યતા છે. પણ કેટલાક એવા વિસ્તારો જે છે એમાં હમણાં તારીખ 28 સપ્ટેમ્બર સુધીમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
અચ્છા, ચોમાસું ક્યાં સુધી લંબાઈ શકે છે? શું નવરાત્ર દરમિયાન પણ વરસાદ પડે તેવી શક્યતા ખરી કે ચોમાસું જે છે તે આગામી મહિના સુધીમાં વિદાય લેશે?
એટમોસ્ફેરિક વેવ મજબૂત છે, એટલે 10મી સપ્ટેમ્બર સુધીમાં પણ ગુજરાતના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અને ગણેશ ચતુર્થીના દિવસે, ગણેશ ચતુર્થીના દિવસોમાં, અનંત ચતુર્થીના દિવસમાં અને ભાદરવી પૂનમમાં પણ ઝાપટા પડતા રહેશે. ચોમાસું લગભગ ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં કદાચ વિદાય લઈ શકે, પરંતુ હવામાન ખાતાની નોંધ પ્રમાણે તો સપ્ટેમ્બરમાં ચોમાસું વિદાય લેવાની શક્યતા રહેશે. પરંતુ સપ્ટેમ્બરમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. 23 સપ્ટેમ્બર પછી પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વખતે ઓગસ્ટ અને ત્યારબાદ એટમોસ્ફિયરિક વેવના કારણે સપ્ટેમ્બરની શરૂઆતમાં અને ત્યારબાદ સપ્ટેમ્બરના અંતિમ દિવસોમાં પણ વરસાદ કે વરસાદી ઝાપટા, ભારે ઝાપટા પડવાની શક્યતા રહેશે. ખાસ કરીને દક્ષિણ ભારતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે, જેની અસરના કારણે અરબ સાગરની અસરના અને બંગાળ ઉપસાગરની અસરોના કારણે ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જી.
AmbalalPatel, જે વિસ્તારની અંદર ઓછો વરસાદ છે તેના માટે પણ સારા સમાચાર છે કે ત્યાં પણ સારો એવો વરસાદ થશે અને વરસાદની ફરી એકવાર બીજી બેટિંગ રાજ્યની અંદર શરૂ થઈ છે, જે સારા વરસાદ લઈને આવશે અને ચોમાસાનો જે બાકીનો ભાગ છે તેમાં પણ સારો એવો વરસાદ રાજ્યની અંદર થાય તે પ્રકારની આગાહી હવામાન વિભાગના નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે. કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. જે વિશેષ વાત તેમના દ્વારા કહેવામાં આવી કે આ વખતે એટમોસ્ફિયરિક જોર મજબૂત રહેશે, જેના કારણે સપ્ટેમ્બરના અંત સુધી તો વરસાદી જોર રહેશે જ. 23 સપ્ટેમ્બર પછી પણ ભારે વરસાદી ઝાપટા આવી શકે છે. વરસાદી માહોલ રાજ્યમાં જોવા મળી રહ્યો છે અને જેને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા Gujarat First સાથે વાતચીત કરવામાં આવી.